નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. આજે મિત્રો હું વાત લઈને આવી ગયો છું કે આપણે પાણીનો બચાવ કરવો જોઈએ. આનંદથી જીવી લેવું, કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પરંતુ આપણી જિંદગીનો કિંમતી દિવસ હાથમાં છે. गर्मी के संग हो जाती है शुरू एक और कहानी, प्यासे लोग तरसते लेकिन मिलता नहीं है पानी। आओ मिलकर हम सब सबको बांटे शान, पानी की हर बूंद का हम सब करें सम्मान। बढ़ेगे कदम बढ़ाने से, पानी बचेगा बचाने से। पानी एक अनमोल रत्न है, पानी जीवनदायी। इस अमृत को आप बचाओ, मत गवाओ भाई, इसे मत गवाओ भाई। મિત્રો, આ પૃથ્વીના ચાર ભાગમાંથી ત્રણ ભાગમાં તો સમુદ્ર આવેલા છે અને સમુદ્રનું પાણી ખારું છે, તે પીવા લાયક નથી. આ પૃથ્વી પર માત્ર ત્રણ ટકામાંથી બે પોઈન્ટ ચાર ટકા પાણી હિમ નદીઓ અને ઉત્તર દક્ષિણ ધ્રુવોમાં છે અને માત્ર ઝીરો પોઈન્ટ છ ટકા પાણી નદી અને તળાવોમાં છે, જેનો ઉપયોગ આપણે પીવા માટે કરીએ છીએ. મિત્રો, તમે વિચાર તો કરો, આ પૃથ્વી પર સો ટકા પાણીમાંથી સત્તાણું ટકા પાણી સમુદ્રમાં આવેલ છે, જે પીવા લાયક નથી, કેમ કે તે ખારું પાણી છે. અને ત્રણ ટકામાંથી માત્ર ને માત્ર ઝીરો પોઈન્ટ છ ટકા પાણી પીવા લાયક છે. આના પરથી મને એક પંક્તિ યાદ આવે છે. वो नदी का मीठा पानी उस जैसा कोई अनमोल नहीं, समंदर में बहुत है पानी पर उसका कोई मोल नहीं, उसका कोई मोल नहीं. મિત્રો, તમને ખબર છે આ પાણીનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ છીએ? તો આજે હું તમને કહીશ કે આપણે આ પાણીનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ. આપણે સવારે વહેલા ઉઠીએ એટલે પહેલા તો ત્રણ કામ જ કરવાના: બ્રશ કરવાનું, નાહવાનું અને બે નંબર એટલે કે ટોયલેટ જવાનું. બ્રશની અંદર કોલગેટ નાખીએ ત્યારથી કે બેઝિંગનો નળ ચાલુ કરી દઈએ, છેક બ્રશ થઈ જાય પછી બેઝિંગનો નળ બંધ કરવાનો. અને બ્રશ કરતાની સાથે વિચાર આવે કે આગળ નાહવાનું છે એટલે પાણીની ડોલ ભરવી પડશે, એટલે બે કામ એક સાથે થાય, એક તો બ્રશ થાય અને બીજું પાણીની ડોલ ભરાય. હવે તો ગીઝર આવી ગયા છે એટલે શિયાળામાં પણ ચિંતા નહીં, ગીઝરનો નળ ચાલુ કરી દેવાનો એટલે ગરમ પાણી આવ્યા જ કરે. પછી આપણે બ્રશ કરતા કરતા ઊંઘીએ એટલે થોડીક વાર થાય એટલે પાણીની ડોલ છલકાય, એટલે આપણને ખબર પડે કે આ એલા મેં તો પાણીની ડોલ ભરવા મૂકી હતી. પછી આપણે ડોલનો નળ બંધ, પાણીનો નળ બંધ કરીએ. આમ કરી આપણે કેટલું પાણી બગાડીએ છીએ. એક તો બેઝિંગનો નળ ચાલુ અને એક ડોલ ભરવા માટે નળ ચાલુ, બાથરૂમનો નળ ચાલુ, આમ કરી કેટલું પાણી વ્યર્થ જાય છે. અને મેન તો રહી ગયું કે ટોયલેટની અંદર ગયા એટલે ટોયલેટનો નળ ચાલુ અને ટોયલેટની બહાર આવી એટલે ટોયલેટનો નળ બંધ, ડોલ આમને આમ છલકાય, આમ કરી કેટલું પાણી વ્યર્થ જાય છે. જિંદગી કી પહેલી ફ્રેન્ડ્સમાં, જિંદગી કી પહેલી ટીચરમાં, જિંદગી ભી માં, ક્યોંકિ જિંદગી દેને વાલી ભી માં હૈ. તો ચાલો આપણે થોડુંક માતા વિશે જોઈ લઈએ. માતાઓ જ્યારે સવારે વહેલા ઉઠે એટલે પેલું એક જ કામ કરવાનું, બ્રશ કરતા કરતા કપડાં પલાળવાના. આમ બ્રશ કરે આમ કપડાં પલાળે, નળે હાથ દઈને ઊંઘે.
હવે ઊંઘમાં રાહ જોવે કે તગારું ક્યારે ભરાય. તગારું તો ભરાઈ ગયું હોય, ઉપરાંત તગારું છલકાતું હોય. માતાઓને કેમ ખબર પડે? કેમ કે તે ઊંઘમાં હોય છે. પછી ખબર પડે કે તગારું ભરાઈ ગયું છે, એટલે તગારાનો નળ બંધ કરે, નળ પાણીનો નળ બંધ કરે. વાસણ ધોતી વખતે પણ એક બાજુ વાસણ ઘસે ને બીજી બાજુ તગારું છલકાય, એટલે થોડીક વાર થાય ને એટલે પાણી પૂરું થઈ જાય. એટલે દીકરાને કહે, બટા જો તો પાણી કેમ પૂરું થઈ ગયું? મારી માવડિયું, પાણી પૂરું જ થઈ જાય ને. સવારે તગારું છલકાતું હતું કપડાં પલાળતી વખતે, બધા નાતા હતા ત્યારે પાણીની ડોલ છલકાતી હતી અને બ્રશ અને ટોયલેટ કરતી વખતે પાણીનો નળ ચાલુ હતો. મિત્રો, તમે વિચાર તો કરો, આમ કરી આપણે કેટલું પાણી બગાડીએ છીએ. વાસણ ધોતી વખતે માત્ર ત્રણથી પાંચથી સાત લીટર પાણીની જરૂર હોય છે, પણ આપણે કેટલા લીટર પાણી વાપરીએ છીએ? આપણે દસથી પંદર લીટર પાણી વાપરીએ છીએ. અમુક લોકો એમ કહેતા હશે કે ત્રણથી પાંચ લીટરમાં શું ફરક પડે? એટલે ભાઈ બી મારા વહાલા, કે બીજા પાંચ લીટરમાં કપડાં ન ધોવાય જાય. એકવાર તમારી ઘરે પાણી નહીં હોય ને ત્યારે વિચાર કરવા બેસો કે આપણે પહેલા જે નળ ચાલુ રાખ્યો હતો કપડાં કપડાં પલાળતી વખતે, વાસણ ધોતી વખતે, ટોયલેટ જતી વખતે, બ્રશ કરતી વખતે અને નાતી વખતે, જો તે પાણી ન બગાડ્યું હોત તો આજે તે કામ ન લાગત. પછી પછતાય. હવે પછતાવાથી કાંઈ ફાયદો નથી. આપણે એક નવી શરૂઆત કરીએ. કહેવાય છે ને, જાગ્યા ત્યારથી સવાર. બધા મારી સાથે હૃદય પર હાથ રાખીને બોલશે, હવે અમે પાણીનો બગાડ નહીં કરીએ. પહેલા અમે જે પાણી બગાડ્યું છે તેના માટે અમે પછતાવો અનુભવીએ છીએ. મિત્રો, તમે અમુક સ્થળે નોટિસ કર્યું હોય તો કે તે સ્થળે સાવ પાણી જ નથી, કેમ કે તેના હકનું, તેમના ભાગનું બધું જ પાણી આપણે વાપરી નાખીએ છીએ. પાણી એ પૃથ્વી પૃથ્વીના કુદરતી સ્ત્રોતોમાં મુખ્ય છે. પાણી આપણા રોજના જીવનમાં ખૂબ જ જરૂરી છે. આપણે રસોઈ, સ્નાન, સફાઈ, ખેતી, ઉજવા જેવી વિવિધ જરૂરિયાતો માટે પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણી વિના જીવનની કલ્પના કરવી પણ અશક્ય છે, પરંતુ પૃથ્વી ઉપરના અમૂલ્ય પાણીનો જથ્થો દિવસે ને દિવસે ઘટતો જતો જોવા મળે છે. પાણીની અછત આજે વૈશ્વિક સમસ્યા બની ગઈ વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. તેથી આપણે જો પાણી નહીં બચાવીએ તો એ દિવસ દૂર નથી કે આપણે પાણી માટે વલખા મારી રહ્યા હશું. મારા મિત્રો, વાણી એટલે શું તમને ખબર છે? આપણા દાદાએ નદીમાં જે જોયું, આપણા પિતાએ કૂવામાં જોયું, જે આપણે નળમાં જોયું, આપણા બાળકો તેને બોટલમાં જોશે, પરંતુ હવે તેમના બાળકો પાણીને ક્યાં જોશે? તેથી હું આપ સૌને વિનંતી કરું છું કે આપણી નવી પેઢી માટે પાણીનો બચાવ કરો. બસ એટલું જ કહીને મારી વાણીને વિરામ આપીશ. Thank you. જય સ્વામિનારાયણ.